મિત્રો, આ વાયરલ વિડીયોમાં આ ભાઈને એમ હતું કે તે ટ્રેક્ટર ખાડામાં થઈને બીજી બાજુ લઈ જશે, પણ આ ભાઈએ જેવું વિચાર્યું હતું તેવું થયું નહીં. જુઓ શું બન્યું. મિત્રો, બીજા વાયરલ વિડીયોમાં એક વ્યક્તિ લાકડા કાપવા ગયો હતો, ત્યારે લાકડા કાપતા સમયે આ વ્યક્તિ અચાનક ધૂણવા લાગ્યો હતો. તેને જોઈને બીજા લોકો પણ આ વ્યક્તિને જોઈ રહ્યા હતા કે અચાનક આને શું થયું. તો મિત્રો, આ વ્યક્તિને ખરેખર માતાજી જેવું કંઈક આવ્યું છે કે ખાલી નાટક કરે છે? તમને શું લાગે છે, કમેન્ટ કરીને જણાવો.